ભરૂચ એસઓજીએ જિલ્લાના વિવિધ વિસ્તારમાં દુકાનમાં ચાલતા પાંચ અલગ અલગ ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડને ઝડપી પાડી એક ઇસમની ધરપકડ કરી. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના શાંતિનગર સ્થિત યોગીનગરમાં આવેલ અનુરાધા કોમ્પ્લેક્સમાં ચિસ્તિયા હાર્ડવેર નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે ઇમરાન અંસારી ગેસ રિફિલિંગ કરે છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી નાની મોટી બોટલ મળી કુલ અગિયારના ગેસ સિલિન્ડરની બોટલો અને વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ કબજે કરી હતી અને રાજપીપળા રોડ ઉપર યોગીનગરમાં રહેતો ઇમરાન સિરાજ અંસારીને ઝડપી પાડ્યો હતો. તો આવી જ રીતે પોલીસે સારંગપુરના લક્ષ્મણનગરમાં કાળી માતાના મંદિર પાસે દુકાનમાં શ્રવણકુમાર ખટીક ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે જેવી બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી નાની મોટી બોટલ મળી ત્રણ ગેસ નંગના સિલિન્ડર ઝડપી પાડ્યા હતા. જ્યારે અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ મથકની હદમાં જલારામ નગર સ્થિત દુકાનમાં ગેસ રિફિલિંગ ઝડપી પડાયું હતું. પોલીસે આમ પાંચ સ્થળોએથી સત્યાસી નંગ ગેસના સિલિન્ડર સહિત સત્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.